નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, આજ તારીખ થઈ એક સાત બે હજાર પચીસ, એટલે મિત્રો આજથી જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે. તો ગુજરાત રાજ્યના પેન્શનરો માટે અઢાર મહિનાનું બાકી ડીએ એરિયર્સને લઈને તાજેતરમાં જ આવી મોટી અપડેટ. તો મિત્રો, જુલાઈ મહિનો સ્ટાર્ટ થતાં ગુજરાત રાજ્યના પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓ માટે આવી મહત્ત્વની અપડેટ. તમે જાણો છો ત્યાં મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન સરકાર દ્વારા અઢાર મહિનાના ડીએ રોકી રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ મિત્રો, હવે નાણામંત્રી દ્વારા સીતારમણ દ્વારા મહત્ત્વની જે અપડેટ આપવામાં આવી છે, તો મિત્રો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ ગ્રુપ છે, બંને લિંક બંને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક પેન્શન ધારકો, પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ, અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પૂર્વત કરવામાં આવશે. તો આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ મોંઘવારી ભથ્થું બે હજાર પચીસ. જો તમે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અથવા પેન્શનરો છો તો હવે ખુશ રહો, કારણ કે તમે વર્ષોથી જો રાહ જોઈ રહ્યા હતા તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. અમે અઢાર મહિનાના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ એરિયર્સની વાત કરી રહ્યા છીએ, જેની ચર્ચા ઘણા સમયથી ચાલી રહી હતી. હવે સમાચાર આવી રહ્યા છે કે આને લઈને સરકાર હલચલ મચી ગઈ છે અને ટૂંક સમયમાં જ મોટો નિર્ણય આવી શકે છે. ચાલો તમને જણાવી દઈએ કે આખો આખો મામલો શું છે અને કેટલા પૈસા મળવાના છે અને તમારા કિસ્સામાં કેટલી અસર પડશે. મિત્રો, સૌપ્રથમ ડીએ બાકી રકમનો શું છે મામલો? દેશમાં જ્યારે કોરોના રોગચાળો આવ્યો હતો ત્યારે સરકાર ઘણા ખર્ચમાં બંધ કરી દીધા હતા. આમાંથી એક મોંઘવારી ભથ્થું એટલે જાન્યુઆરી બે હજાર વીસથી બે હજાર એકવીસ સુધી ડીએ અને પેન્શન માટે ડીઆર મોંઘવારી રાહત હતું. સરકાર આ નાણાં રોકી દીધા હતા જેથી રોગચાળા સામે લડવા માટે સંસાધનોને ઊભા કરી શકાય. હવે કર્મચારી અને પેન્શનને કહેવું છે કે તેમણે રોગચાળા દરમિયાન પણ અવિરત કામ કર્યું હતું, તેથી તેમનો બાકી ડીએ મેળવવામાં તેનો અધિકાર છે. કેટલા પૈસા બાકી છે? જો સરકાર તમામ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનો માટે અઢાર મહિનાનો ડીએ ડીએ અને ડીઆરની ચૂકવણી કરશે તો કુલ ખર્ચ આશરે ચાલીસ હજાર કરોડ હોવાનું કહેવાય છે. આ રકમ ઘણી મોટી છે, પરંતુ કર્મચારીઓના સંગઠનનું કહેવું છે કે તેમનો કાયદેસરનો અધિકાર છે અને સરકાર તે ચૂકવવો પડશે. જેસીએમના બેઠકમાં ઉઠાવ્યો મુદ્દો. તાજેતરમાં ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજાયેલી જોઈન્ટ કન્સલ્ટેટિવ મશીનરી જેસીએમની બેઠકમાં આ મુદ્દો ફરીથી જોર ઉઠાવવામાં આવ્યો હતો. યુનિયને સ્પષ્ટપણે કહ્યું હતું કે હવે રાહ પૂરતી છે, સરકાર જલ્દીથી આનો ઉકેલ શોધવો જોઈએ. આ સાથે આઠમું પગાર પંચની રચના પર જલ્દી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી હતી.
આઠમું પગાર પંચ શું છે? તમને યાદ છે કે સાતમું પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું. હવે આઠમું પગાર પંચ બે હજાર ચોવીસની આસપાસ આવવાની ધારણા છે, પરંતુ એવા અહેવાલો છે કે વડાપ્રધાન તેને લીલી ઝંડી આપી દીધી છે, એટલે કે હવે તેની ઔપચારિક જાહેરાત રાહ જોવાની રહી છે. આ કમિશન આવવાથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકોના પગારમાં મોટો ફેરફાર થશે. પગાર કેટલો વધશે? હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે કેટલો ફાયદો થશે? જો આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસથી વધારી બે પોઈન્ટ એંસી કરવામાં આવે તો બેઝિક સેલેરીમાં ચાલીસથી પચાસ ટકાનો વધારો થઈ શકે છે. ઉદાહરણ તરીકે સમજીએ કે જો કર્મચારી મૂળ પગાર હાલમાં પચીસ હજાર રૂપિયા છે, તો તે વધીને સીધો સત્તાવન હજાર બસો થઈ શકે છે. આ સાથે ડીએ, ડીઆર, અન્ય ભથ્થામાં પણ વધારો થશે. સીધો લાભ કોને મળશે? તો મિત્રો, આ નિર્ણયથી સીધી અસર લગભગ છત્રીસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શન ધારકોને પર પડશે. આ સાથે ફેમિલી પેન્શન લેનારાઓને પણ ફાયદો થશે. એટલું જ નહીં, તેની અસર રાજ્ય સરકારના કર્મચારીઓ પણ પડશે, કારણ કે તેઓ પણ કેન્દ્રના નિર્ણયોની તર્જ પર પગારમાં સુધારાની અપેક્ષા રાખે છે. કયા ફેરફારો જોઈ શકાય છે? તો પેન્શનની ગણતરી વધેલા પગાર પર કરવામાં આવશે. પીએફ કપાત વધુ હશે, એટલે નિવૃત્તિ પછી વધુ સારી ભંડોળ. એચઆરએ અને મુસાફરી ભથ્થામાં વધારો. ગ્રેજ્યુટી અને વીમાની રકમ પણ વધી શકે છે. સરકાર માટે શું પડકાર છે? કોવિડ બાદ સરકારની આર્થિક સ્થિતિ પણ દબાણ હેઠળ છે. કર વસૂલાત ઘટી અને ખર્ચ વધ્યા, ત્યારે ચાલીસ હજાર કરોડ રૂપિયાની એકમ રકમ આપવાની જે સરળ નિર્ણય નથી. પરંતુ કર્મચારીઓના સંગઠનનું કહેવું છે, જ્યારે સરકાર ચૂંટણી સમયે મોટી જાહેરાત કરી શકે છે, તો તે જ પૈસા પહેલાંથી જ બાકી છે, તો તે પણ આપવા જોઈએ. આઠમું પગાર પંચ જાહેરાત બાદ હવે સરકાર તેનો વિસ્તાર એટલે કે સંદર્ભ શરત નક્કી કરવી પડશે. આ પછી આયોગ તેની ભલામણ પર કામ કરવા કરવાનું શરૂ કરશે, જેમાં લગભગ દોઢથી દોઢ બે વર્ષ સમય લાગશે. એવું માનવામાં આવી રહ્યું છે કે છવ્વીસ સુધી લાગુ કરવામાં આવશે. તે સમયે કર્મચારી દ્વારા અઢાર મહિના ડી એરિયર્સ લઈને સતત દબાણ છે. હવે જોવાનું રહેશે કે સરકાર આ અંગે શું પગલાં લે છે. આમ એકંદરે જો તમે સરકારી કર્મચારી અને પેન્શનરો છો, તો આવનાર સમય તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. એક તરફ આઠમો પગાર પંચની પગાર વધારાની આશા છે, તો બીજી તરફ જૂના એરિયર્સ પણ મળવાની સંભાવના છે. હવે આપણને સરકારની આગામી જાહેરાતની રાહ જોવી પડશે, જે લાખો પરિવારોને મોટી રાહત આપી શકે છે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much watching my video.